રાજકોટ રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઉપલેટા વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. આ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી 324 નંગ બોટલો સહિત કુલ રૂપિયા 2.94 લાખના મુદ્દામાલ સાથે બુટલેગરની ધરપકડ કરી હતી. રાજકોટ રૂરલ એલસીબી પોલીસના પીઆઈ વીવી ઓડેદરા અને પીએસઆઈ HC Gohil તથા RV ભીમાણીના માર્ગદર્શન હેઠળ એલસીબીના જવાનો કાર્યરત હતા. ત્યારે ASI Shaktisinh Jadeja, Vijaysinh Jadeja, head constable Arvindsinh Jadeja, Kaushikbhai જોશીને મળેલ બાતમીના આધારે ઉપલેટા નાગનાથ ચોક પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે દીપ ઉર્ફે ટીલિયો કિરીટ રાઠોડ આરોપીના કબજામાંથી મળી આવેલ અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની નાની મોટી 324 બોટલો કિંમત રૂપિયા 2,74,310 તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 20,000 મળીને કુલ રૂપિયા 2,94,310ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.